સુરતમાં વધુ એક બાળાને નરાધમે પીંખી નાખી હોવાની ઘટના બની છે જંગીરપુરા વિસ્તારમાં ઝૂંપડામાં લઈ જાય બાળાને મારમારી કિશોરે બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે

એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે એ કામ અર્થે ત્યાં સ્ટ્રીટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે એ રીતે આ કામે જે ભોગ બાળકી જે છે એ એના કાકા કાકી જે છે એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા ગઈકાલે આ જે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે અને બપોરના બાર વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બંદર પૂછપરછ કરેલી તો ભોગ બનારી એવું કહેલું કે મતલબ કે સળિયો વાગ્યો છે જેથી આ બ્લડિંગ કેવું કંઈ લોહી કંઈ આવે છે જેથી આ જે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જે પહલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભુક કરવા માટે પ્રયત્ન કરેલો છે જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસરનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે